અમદાવાદના એક જ્વેલર્સના કર્મચારીઓને લૂંટવા એક ટોળકી આવે છે અને મરચાની ભૂકી આંખમાં નાખીને લૂંટ ચલાવવા જાય છે, પરંતુ જ્વેલર્સના કર્મીની સૂઝબૂઝથી લૂંટારાઓનો પ્લાન નિષ્ફળ જાય છે અને મોટી ઘટના બનતી અટકી જાય છે. કોણ હતા આ લૂંટારાઓ અને કેવી રીતે લૂંટ ચલાવવાના હતા, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જ્યારે પણ ગુજરાતમાં આંગણિયા પેઢી કે પછી જ્વેલર્સ કર્મીઓ સાથે લૂંટની ઘટના બનતી હોય છે ત્યારે તેનો માસ્ટર માઇન્ડ તેમનો જ પૂર્વ કર્મચારી હોવાનું સામે આવતું હોય છે. ત્યારે અમદાવાદમાં જ્વેલર્સને ત્યાં લૂંટની ઘટના બની હતી ને તેમાં પણ પૂર્વ કર્મચારીની સંડોવણી સામે આવી છે. રોહિત શાહ, જે સીજી રોડ પર લાલ બંગલા પાસે સુપર મોલમાં પામ જ્વેલર્સ નામથી વ્યવસાય કરે છે, જે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં જ્વેલર્સ પાસેથી ઓર્ડર લઈને દાગીના બનાવવાનું કામ કરે છે. સોમવારે તેમનો સ્ટાફમાં કામ કરતા અભિષેક રાણા, જયેશ રબારી અને ડ્રાઈવર નીતેશ બે પોઈન્ટ ચાલીસ કરોડની કિંમતના બસો જેટલી સોનાની ચેન અને બસો જેટલા સોનાના લકીને બેગમાં લઈને બેઝમેન્ટમાં રહેલી કારથી પાલનપુર જવાના હતા અને ત્રણેય જણા જ્યારે બેઝમેન્ટમાં જતા હતા ત્યારે કારમાં બેગ મૂકી ત્યારે અચાનક જ લિફ્ટ પાસે બેઠેલા ત્રણ શંકાસ્પદ લોકો દોડી આવે છે અને તેમણે અભિષેક અને અન્ય કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી છાંટીને લૂંટ કરવાનો પ્રયાસ કરે છે. આ સમય દરમિયાન અભિષેકે મદદ માટે કારનું હોર્ન વગાડતા ત્રણેય જણા એક અન્ય કારમાં નાસી ગયા હતા. આરોપીઓ એવું માનતા હશે કે કારનો નંબર ઢાંકી દેવાથી પોલીસ તેમના સુધી નહીં પહોંચે, પરંતુ પોલીસે લૂંટ કરવા આવેલા ગેંગના સાત લોકોને ઝડપી પાડ્યા છે. આ લૂંટારો અંગે પોલીસે શું ખુલાસા કર્યા છે તે પણ સાંભળો.
ગઈ તારીખ દસ માર્ચના રોજ નવરંગપુરા પોલિસ સ્ટેશન સીજી રોડમાં એક સુપર માલ મોલ આવેલું છે, ત્યાં એમની પાર્કિંગ બેસમેન્ટની અંદર લૂંટના પ્રયાસનો બનાવ બનવા પામેલ હતું, જે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે. આ ગુનો જે છે અમારી એલસીબીની ટીમે ગણતરીના કલાકોની અંદર ડિટેક્ટ કર્યું છે અને એમાં ટોટલ જે અત્યાર સુધી સામે આવ્યા છે નામો, એમાં નવ લોકોની સંડોવણી સામે આવી છે. સાત નવમાંથી સાત લોકોની ધરપકડ થઈ ચૂકેલી છે અને બાકીના બે લોકો ને પોલીસ શોધી રહી છે. બનાવની વિગત આ પ્રકારની છે કે સુપર મોલને અહીંયા જ એક પામ જ્વેલર્સ નામના એક પેઢી આવી છે. એ પેઢીના ત્રણ કર્મચારીઓ પોતાની બોલેરો કારની અંદર સપ્લાય માલની સપ્લાય કરવા જતા હતા. એમાં ટોટલ ત્રણ કિલો સોનું, જે દો પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની કિંમતનું હતું, એ લઈને જતા હતા અને તે દરમિયાન આરોપીઓએ એમને ત્યાં જ બેસમેન્ટની અંદર જ લૂંટવાનો ઈરાદાથી આતર્યા અને પછી પ્રયાસ કર્યું. એક જે ફરિયાદી છે, ફરિયાદીની સાથેનો સાહેબ છે, એમને આંખમાં મરચાની ભૂકી નાખવાનો પ્રયાસ કર્યું, પરંતુ જે અમારા ફરિયાદી છે અભિષેક રાણા, એમને બહુ જ સમજબૂઝ દેખાડી અને જ્યારે આરોપીઓ આજે સોના ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોક કરી દીધી અને ગાડીનું જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું, એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે. કેમ કે જે બાકીના બે સાહેદો હતા એમને એકમાં મરચાની ભૂકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બીજા માણસ જે છે એ થોડાક બી ગયા હતા, એમના ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલે એમની સમજબૂઝના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા. એ ભાગ્યા પછી અમારી જે ટીમ છે એમને તમામ પ્રકારના સીસીટીવી ચેક કર્યા. આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના મોબાઈલ નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે, એટલે એ લોકો લૂંટ કરવાના ઈરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઇટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઇટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી, જેનાથી એના નંબર દેખાય નહીં. પરંતુ અમે બેકટ્રેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવીના આધારે ગાડીના નંબર મળી આવ્યા અને એ ગાડી પછી અમે શોધતા શોધતા આખી વિગતો બહાર આવી, જેમાંથી ટોટલ સાત આરોપીઓની ધરપકડ થઈ છે અને નવ આરોપીઓની ટોટલ નામજોગ, એક આરોપીનું નામ નથી ખુલ્યું, બાકીના નામ અમે ખ્યાલ આવી ગયા છે. અમે જે આરોપીઓ છે એમાં એક મિતુલ કરીને આરોપી છે, જે પહેલાં આ પામ જ્વેલની પેઢીમાં જ કામ કરતો હતો અને એમના વિરુદ્ધમાં ચારસો છે ચારસો વીસનું નવરંગપુરામાં જ ગુનો દાખલ થયેલું છે, જે ગુનામાં પણ એમની ધરપકડ થવાની બાકી છે. એ માણસે આખી બધી ટીપ આપવામાં, આખું બધું પ્લાન ઘડવામાં અને બાકીના રિસોર્સિસ ભેગા કરવામાં બહુ મોટી ભૂમિકા ભજવી. મૂળ રૂપથી આ જે બનાવ છે એ બનાવમાં મિતુલ ગોપાલ દરજી, પવન સોની અને શંભુ, આ ત્રણ લોકોની મેઇન ભૂમિકા છે. એના બધાના અલગ અલગ રોલ છે. મિતુલનો રોલ હતું કે આ પેઢીની અંદરથી ક્યારેક માલની ડિલિવરી કરવા માટે માણસો જાય છે, કઈ પ્રકારની ગાડીમાં જાય છે, કેટલી વાગે જાય છે, આ બધી વિગતો એને આપવાની હતી. પવન સોની જે છે એ પોતે જ્વેલરનું કામ કરે છે, એટલે એમની જવાબદારી હતી કે જ્યારે સોનું લૂંટાઈ જાય ત્યારે પછી એને સગે વગે કરીને બધા લોકોની ભાગબટાઈ કરવામાં એમનું રોલ હતું. સાથે સાથે એક વ્યક્તિ છે નિશિત ઉર્ફે શંભુ ભીખાભાઈ સોલંકી, એ ખેડા જિલ્લાનું રહેવાસી છે. એમનો રોલ હતો કે ગાડીની વ્યવસ્થા કરવાની, જેનાથી એ લોકો ત્યાંથી ભાગી છૂટે. પછી એક માણસ છે સંગ્રામસિંહ ગરવરસિંહ રાઠોડ, એ પોતે જગ્યા ઉપર નહીં આવ્યો, પરંતુ એમને જવાબદારી આપવામાં આવી હતી કે લૂંટ કરવાના ઈરાદેથી બાકીના ઓર લોકોની વ્યવસ્થા કરવી. એટલે એ પ્રકારે એમને બાકીના પાંચ લોકોની વ્યવસ્થા કરી આપી હતી. એ પાંચમાંથી એક દીપક ઉર્ફે મચ્છર સંજયભાઈ શુક્લા, એ રખિયાલ ગામનું છે, અમદાવાદ શહેર, એ અમારી પકડમાં છે. અનિલ બાલકિશન પરિહાર, એ કઠવાડા નિકોલ અમદાવાદનું છે. અને ત્રીજો હિતેશ ઉર્ફે કલ્લુ આનંદભાઈ મહેશકર, એ ઓઢવનું રહેવાવાળો છે. એમના વિરુદ્ધમાં બે ગુનાઓ પણ દાખલ થયેલા છે ઘરફોડ ચોરીના. જે બે આરોપી પકડવાના બાકી છે એમાંથી એકનું નામ સરનામું પૂરું ખબર નથી, પરંતુ બીજો જે આરોપી છે એનું નામ છે રાજુ સત્યપ્રકાશ મિશ્રા. આ પ્રકારે ટોટલ નવ આરોપીઓ હતા અને આખું આખું આ લોકોએ પ્લાન ઘડેલું અને આ પ્લાન છેલ્લા એક વર્ષથી એ લોકો કરતા હતા. એમાંથી છેલ્લા બે અઢાઈ મહિનાની દરમિયાન આ મિતુલ જે છે એમને જે જગ્યા છે એ જગ્યાની રેકી કરવા માટે ઓછામાં ઓછું ચારથી પાંચ વખત મુલાકાત લીધી અને ક્રોસ વેરીફાઈ અને વેરીફાઈ કરતા રહ્યા કે જે ગાડીને એ લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે એમાં કોઈ ફેરફાર ના થાય અને એમના ટાઈમિંગમાં અને માણસો જે લઈ જાય છે એમાં કોઈ પ્રકારની જે માહિતી છે એનું ફેરફાર ના થાય. તો આ પ્રકારે આખો પ્લાન ઘડીને જ લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતું, પરંતુ જે પેઢી છે પેઢીના કર્મચારીની સમજબૂઝ અને તે વખતની બુદ્ધિ વિવેક વાપરવાના લીધે આ બનાવ એક તો બનતા અટક્યું છે, પરંતુ તાત્કાલિક ધોરણે પછી પોલીસે આવા જે આરોપીઓ છે એમને શોધી અને અત્યારે હાથ ઉપર લીધા છે અને આગળની તપાસ હજુ ચાલુ છે. એમાં અગર એ સોનો અહીંયાથી લૂંટાઈ ગયો હોત તો કોને આપવાના હતા, સાથે સાથે બીજા ઓર કોઈ આરોપીઓ છે કે કેમ, આ બધી વિગતો જે છે હવે તપાસમાં બહાર આવશે.
નવરંગપુરામાં આવેલા સુપરમોલમાં પામ જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી નાખીને રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડના દાગીનાના લૂંટ કરવાના પ્રયાસ કરવામાં સાત આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે અને સાતમાંથી બે આરોપીઓ અગાઉ પામ જ્વેલર્સમાં જ નોકરી કરતા હતા, જેથી કર્મચારીઓ દર સોમવારે સેમ્પલના દાગીના લઈને બહાર ગામ જતા હોવાની વાતથી માહિતગાર હતા. જેથી બંને જ અન્ય માણસો ભેગા કરીને લૂંટની યોજના ઘડી હતી અને લૂંટ કરવા આવેલા સાત આરોપીઓને ઝોન સાત એલસીબીની ટીમે ધરપકડ કરી લીધી છે, જેમાં મિતુલ દરજી, પવન સોની, નીતિશ સોલંકી, સંગ્રામસિંહ રાઠોડ, દીપક મચ્છર અને અનિલ અને હિતેશનો સમાવેશ થાય છે, જ્યારે પદુ અને રાજુ મિશ્રા હાલમાં પણ ફરાર છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે મિતુલ દરજી અને પવન સોની અગાઉ પામ જ્વેલર્સમાં જ નોકરી કરતા હતા અને તે બંને એક વર્ષ પહેલાં જ નોકરી છોડી હતી, પરંતુ પામ જ્વેલર્સના કર્મચારીઓ દર સોમવારે સેમ્પલ લઈને તેઓ બહારગામ જતા હોવાની વાત મિતુલ અને પવન સારી રીતે જાણતા હતા, જેથી લૂંટ કરવા માટે નીતિશ તેની ગાડી લઈને ખેડા જિલ્લાના વસોથી વહેલી સવારથી અમદાવાદ આવી જાય છે અને અન્ય આરોપીઓને જુદી જુદી જગ્યાએથી ગાડીમાં બેસાડ્યા બાદ સાઈડ પાસે ગાડીની આગળ રહેલી નંબર પ્લેટ ઉપર સફેદ સ્ટીકર લગાવે છે અને આવી રીતે લૂંટ કરવા માટે પહોંચી જાય છે. પરંતુ હાલ તો આ લૂંટ કરવા આવેલા સાત આરોપી ઝડપાઈ ગયા છે અને બે હજી ફરાર છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો તમને પસંદ આવે છે તો નવજીવન ન્યૂઝને લાઇક અને શેર કરી લેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.